અરવલ્લી જિલ્લામાં પોલીસની રહેમ નજર હેઠળ અસામાજિક તત્વોએ ખૌફ પેદા કર્યો છે. જેટલો પોલીસનો ખૌફ નથી એટલો અસામાજિક તત્વોનો છે. બાયડ તાલુકાનું સાઠંબા પોલીસ આમ તો કેટલા સમયથી અસામાજિક તત્વોને છાવરતું હોવાના આક્ષેપો વચ્ચે પંકાઈ ગયું છે. સાઠંબા સ્ટેશન હદમાં અસામાજિક પ્રવૃત્તિ ચાલી રહી હોવાની અને પોલીસ કોઈ જ કાર્યવાહી ન કરે ત્યારે કોઈ જાગૃત નાગરિક ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરે તો તેને ધોળે દહાડે તારા દેખાડી દેવાની પોલીસ અધિકારી ધમકી આપે છે. અરવલ્લી જિલ્લા પોલીસ વડાના આદેશનું પણ અધિકારીઓ પાલન કરતા નથી હોવાની રાવ ઉઠી છે. ત્યારે સાઠંબા પંથકમાં યુપી બિહારમાં જે પ્રકારની ગુંડાગર્દી સર્જાય છે તેવા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. પોલીસ ઘટનાને મૂકપ્રેક્ષક બનીને તમાશો જોયા કરે છે. સાઠંબા પોલીસ સ્ટેશન પાસેના બસ સ્ટેન્ડ નજીક પરપ્રાંતીય મરચ્યુરીનની લારી ધરાવતા યુવક ઉપર અસામાજિક તત્વો તૂટી પડ્યા હતા. અસામાજિક તત્વો તેને ઢોર માર મારતા હોવાના દ્રશ્યો સીસીટીવીમાં દેખાઈ રહ્યા છે. સાઠંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ નવાઈની વાત નથી. પોલીસ અધિકારી જાણે સરફિરા ફિલ્મના હીરો હોય તેમ લોકોને ધમકી આપતા હોવાની ફરિયાદો ઉઠી છે. તાકાત હોય તો અસામાજિક અને બુટલેગરોને ધોળે દિવસે તારા દેખાડો તો પ્રજા પણ ભયમુક્ત બને. પરપ્રાંત માંગથી પોતાનું પેટીયું રડવા આવતા અને મંચુરિયન બનાવી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા ધંધાર્થીને માર મારવામાં આવે એ કેટલું યોગ્ય છે? એ દોષિત હોય તો કાયદાની રૂહે કાર્યવાહી કરાવો. કેમ લોકો કાયદો હાથમાં લે છે? જેવા અનેક સવાલો પોલીસ સામે ઉઠ્યા છે. હુમલાના દ્રશ્યો જોઈ તમે પણ ચોંકી ઉઠશો. મારુતિ કારથી રિવર્સ કરીને શખ્સ દ્વારા ટક્કર મારવું, આ ગુંડાગર્દી નથી તો શું છે આ? પોલીસ વડા પણ આ બાબતે સત્યતા ચકાસી કડકમાં કડક કાર્યવાહી કરે તેવી લોક માંગ ઉઠી છે.